નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આપણે આગળના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં પ્રશ્ન એકથી છ સુધી અભ્યાસ કર્યો, બરાબર? તો હવે આપણે પ્રશ્ન સાતનો અભ્યાસ કરવાનો છે. પ્રશ્ન સાતમાં એવું કહે છે કે નીચે આપેલી સંમેય સંખ્યાઓને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે ફરીથી લખવાની છે. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનું સ્વરૂપ તેનું. તો અહીં પહેલો દાખલો છે માઇનસ આઠ છેદમાં છ, માઇનસ આઠ છેદમાં છ, એનું નાનામાં નાનું સ્વરૂપ બનાવવાનું છે. તો એ દાખલો જે છે પહેલો, એનો આપણે નાનામાં નાનું સ્વરૂપ કઈ રીતે બનાવી શકીએ? તો માઇનસ આઠ છેદમાં છ જે છે, તો અહીં ચાર દુ આઠ અને અહીં ત્રણ દુ છ, બરાબર? તો સરખે સરખું ઉડી જશે, એટલે બે બે ઉડી ગયા. શું વધે છે? માઇનસ ચાર છેદમાં ત્રણ. તો આ તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થયું, એટલે કે નાનામાં નાનું તેનું સ્વરૂપ થયું. ત્યાર પછી બીજો દાખલો, પચીસ છેદમાં પિસ્તાલીસ, આ છે બીજો દાખલો. તો પચીસ છેદમાં પિસ્તાલીસ, તો પચો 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 પચીસ, પાંચ નવ પંચા પિસ્તાલીસ, તો સરખે સરખું ઉડી ગયું. શું વધે છે? પાંચ છેદમાં નવ. એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થયું, એટલે કે નાનામાં નાનું સ્વરૂપ છે તેનું. ત્યાર પછી ત્રીજો દાખલો, માઇનસ ચુમ્માલીસ છેદમાં બોતેર, માઇનસ ચુમ્માલીસ છેદમાં બોતેર, તો માઇનસ ચુમ્માલીસ છેદમાં બોતેર, તેમાં અગિયાર ચોક ચુમ્માલીસ, અઢાર ચોક બોતેર, તો સરખે સરખું ઉડી જાય છે. શું વધે છે? ફક્ત માઇનસ અગિયાર છેદમાં અઢાર. તો આ તેનું નાનામાં નાનું સ્વરૂપ થયું કહેવાય. ત્યાર પછી દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારની રકમ છે કે માઇનસ આઠ છેદમાં દસ, માઇનસ આઠ છેદમાં દસ, તો અહીં ચાર દુ આઠ, પાંચ દુ દસ, તો સરખે સરખું ઉડી ગયું. ત્યાર પછી વધે છે શું? માઇનસ ચાર છેદમાં પાંચ. આ તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થયું કહેવાય. તો અહીં આપણો પ્રશ્ન સાતના એકથી ચાર દાખલા પૂર્ણ થાય છે. હવે ત્યાર પછી જોઈએ પ્રશ્ન આઠ. એમાં કીધું છે લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરમાંથી યોગ્ય સંકેત વડે ખાલી જગ્યા પૂરવાની છે. એટલે કોઈ પણ ત્રણ સંકેત મૂકીને ખાલી જગ્યા પૂરવાની છે, એટલે કે નાના મોટા દર્શાવવાના છે. તો અહીં પહેલી ખાલી જગ્યા છે માઇનસ પાંચ છેદમાં સાત અને બે તૃતીયાંશ. તો એક ધન સંખ્યા છે અને એક ઋણ સંખ્યા છે. તો આપણને ખબર જ છે સંમેય સંખ્યાની અંદર ધન સંખ્યા હંમેશા મોટી હોય છે અને ઋણ સંખ્યા નાની હોય છે. તો ધન સંખ્યા મોટી છે એટલે નિશાની આવશે આ બાજુ, બરાબર? તો આ રીતે નિશાની આવશે, એટલે કે મોટા કોર મોઢું ખુલ્લું રાખવાનું છે. ત્યાર પછી બીજી રકમ જે છે એમાં માઇનસ ચાર છેદમાં પાંચ અને માઇનસ પાંચ છેદમાં સાત. તો અહીં બંને ઋણ સંખ્યા છે, તો આપણે લસા લેવો પડશે છેદનો. છેદનો લસા લઈશું એટલે આપણે ખબર પડી જશે. હવે છે બંનેના છેદનો લસા શું થાય છે? પાંત્રીસ. પાંચ સત્તા પાંત્રીસ થાય છે, લસા પાંત્રીસ થાય છે. તો આપણે આ દાખલા રીતે કરવો પડશે, આમનામ આપણને નિશાની ખબર પડશે નહીં. એટલે પાંત્રીસ લસા છે એટલે ગુણ્યા અહીં પાંચ સત્તા પાંત્રીસ, ઉપર પણ સાત સાથે ગુણાકાર કરવાનો છે ફરજિયાત. એટલે સાત ચોક અઠ્યાવીસ, એટલે માઇનસ અઠ્યાવીસ અને સાત પંચા પાંત્રીસ. ત્યાર પછી આપણે માઇનસ પાંચ છેદમાં સાત, તો અહીં પણ સાત પંચા પાંત્રીસ અને ઉપર પણ પાંચ સાથે ગુણાકાર, પચો પચો પચીસ અને સાત પંચા પાંત્રીસ. હવે આપણે જોઈએ કે આમ બંનેમાં મોટું કોણ છે. હવે માઇનસ પચીસ છેદમાં પાંત્રીસ કે માઇનસ અઠ્યાવીસ છેદમાં પાંત્રીસ? તો આપણને ખબર જ છે કે ઋણ સંખ્યાની અંદર જેમ જેમ આગળ જતા જેમ સંખ્યા નાની થતી જાય, એટલે માઇનસ અઠ્યાવીસ નાના થયા અને માઇનસ પચીસ મોટા થયા, તો માઇનસ સાત છેદમાં પાંચ એ મોટા છે, બરાબર? એટલે આમાં પણ આ નિશાની આવશે. ત્યાર પછી આપણે ત્રીજી રકમ છે, એમાંય તે માઇનસ સાત છેદમાં આઠ અને ચૌદ છેદમાં માઇનસ સોળ. તો અહીં બંને ઋણ સંખ્યા છે, બંને ઋણ સંખ્યા છે, તો અહીં પણ આપણે લસા લેવો પડશે. તો માઇનસ સાત છેદમાં આઠ અને ચૌદ છેદમાં માઇનસ સોળ. તો સોળ અને આઠનો લસા સોળ જ થાય છે, બરાબર? તો અહીં પણ સોળ છે, ત્યાં એક જગ્યાએ આપણે લાવવાના છે ફક્ત માઇનસ સાત છેદમાં આઠ. તો આઠ દુ સોળ, ઉપર પણ બે સાથે ગુણાકાર, બરાબર સાત દુ ચૌદ છેદમાં સોળ. હવે આ તો બંને સરખું જ થયું, ફક્ત માઇનસ નિશાની છે, બરાબર? એટલે કઈ નિશાની આવશે? બરાબરની. ત્રીજામાં કઈ નિશાની આવી? બરાબરની નિશાની આવશે.
ત્યાર પછી ચોથો દાખલો, માઇનસ આઠ છેદમાં પાંચ અને માઇનસ સાત છેદમાં ચાર. તો અહીં પણ બંને ઋણ સંખ્યા છે, તો અહીં લસા લેવો પડશે. પાંચ ચોક વીસ, એનો લસા શું થાય છે? પાંચ ચોક વીસ. હવે બંને જગ્યાએ વીસ લાવવા પડશે, એટલે અહીં પાંચ ચાર સાથે ગુણાકાર કરવો પડશે. પાંચ ચોક વીસ, ઉપર પણ ચાર સાથે ગુણાકાર, આઠ ચોક બત્રીસ, એટલે માઇનસ બત્રીસ છેદમાં વીસ. હવે માઇનસ સાત છેદમાં ચાર, તો ચાર પંચા વીસ અને ઉપર પણ ફરજિયાત પાંચ સાથે, સાત પંચા પાંત્રીસ છેદમાં વીસ. હવે અહીં જોઈએ માઇનસ પાંત્રીસ નહીં માઇનસ બત્રીસ છે, તો પાંત્રીસ એ નાના થાય છે, બરાબર, અને માઇનસ બત્રીસ એ મોટા થાય છે, એટલે એ કોનું છે? માઇનસ આઠ છેદમાં પાંચ, એટલે એમાં નિશાની આવશે આ રીતે. તો આ રીતે નિશાની આવી છે. દાખલો ગણીને પણ નિશાની કરી શકાય છે. ત્યાર પછી પાંચમો દાખલો, એક છેદમાં માઇનસ ત્રણ અને માઇનસ એક છેદમાં ચાર. તો આ દાખલાની અંદર બંને માઇનસ છે, તો આપણે પણ આમાં પણ લસા લેવો પડશે. તેનો લસા થાય છે ચાર તેરી કે ત્રણ ચોક બાર, તો બંને જગ્યાએ બાર લાવવા પડશે. તો અહીં ત્રણ માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ ચોક બાર, બરાબર, ઉપર પણ ચાર સાથે, એક ચોક ચાર, ચાર તેરી બાર, પણ માઇનસ બાર, માઇનસ એક છેદમાં ચાર, ચાર તેરી બાર અને ઉપર ત્રણ ફરજિયાત, માઇનસ ત્રણ અને છેદમાં ચાર તેરી બાર. હવે આમાં મોટું કોણ છે એ જોવાનું છે આપણે. તો અહીં માથે માઇનસ ચાર, ખાલી ચાર છે અને છેદમાં માઇનસ બાર છે, તો અહીં માઇનસ ત્રણ અને છેદમાં બાર છે, તો બાર છે એ બેમાં સરખા છે, છેદ સરખો જ છે, તો આપણને નિશાની કઈ મળે છે? માઇનસ ત્રણ છેદમાં ઉપર પણ માઇનસ છે અને અહીં પણ માઇનસ છે, કારણ કે માઇનસ નિશાની ઉપર જતી રહે, તો માઇનસ ત્રણ એ મોટા થયા, તો નિશાની આવશે આ બાજુ, બરાબર, માઇનસ એક છેદમાં ચાર એ મોટા છે. ત્યાર પછીનો દાખલો છે છઠ્ઠો, પાંચ છેદમાં માઇનસ અગિયાર અને માઇનસ પાંચ છેદમાં અગિયાર. હવે આ દાખલાની અંદર આપણને જોતાં જ ખબર પડી જાય છે કે બંનેની દાખલાની રકમ સરખી છે, બંને કોર, એટલે બરાબરની નિશાની ફરજિયાત આવશે. ત્યાર પછીનો દાખલો છે સાતમો, એમાં જીરો અને માઇનસ સાત છેદમાં છ. તો આપણને ખબર જ છે કે જીરો એ કોઈ પણ ઋણ સંખ્યા કરતાં હંમેશા મોટો છે, મોટી સંખ્યા છે, એટલે જીરો મોટો થશે એટલે નિશાની આ બાજુ આવશે. તો અહીં આપણો પ્રશ્ન આઠ પણ પૂર્ણ થાય છે.
ત્યાર પછી પ્રશ્ન નવ, એમાં શું કહે છે આપણને કે નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે એ ગોતવાનું છે કે આ બંનેમાંથી મોટી કોણ છે, બે તૃતીયાંશ કે પાંચ તૃતીયાંશ? તો આપણે લસા લેવો પડશે, બરાબર? બે અને ત્રણ અને બેનો, કારણ કે છેદ સરખા કરવા પડે ને, એટલે લસા લેવો પડશે. અને આમ તો આપણને ખબર પડી જાય કે લસા શું થશે, ત્રણ દુ છ લસા થશે તેનો. તો બે તૃતીયાંશ એટલે ત્રણ દુ છ, ઉપર બે સાથે ગુણાકાર ફરજિયાત, બે દુ ચાર, ત્રણ દુ છ. હવે બે પંચ પાંચ તૃતીયાંશનું કરીએ, પાંચ છેદમાં બે, એમાંય તે છ લાવવા પડશે ને, એટલે બે તેરી છ, ઉપર પણ ફરજિયાત ત્રણ સાથે ગુણાકાર, પાંચ તેરી પંદર અને ત્રણ દુ છ. હવે આ બંનેમાં મોટું કોણ છે, ચારના છેદમાં છ કે પંદરના છેદમાં છ? તો પંદરના છેદમાં છ એ મોટા છે, બરાબર? તો અહીં આપણને કઈ સંખ્યા મોટી થઈ? પંદર છેદમાં છ એ કોના છે? પાંચ તૃતીયાંશના છે, એટલે પાંચ તૃતીયાંશ એ મોટી સંખ્યા છે, એટલે લખવાનું પાંચ તૃતીયાંશ એ મોટી એ મોટા છે, બરાબર? પાંચ તૃતીયાંશ એ મોટા છે. ત્યાર પછી દાખલા નંબર બે, માઇનસ પાંચ છેદમાં છ અને માઇનસ ચાર છેદમાં ત્રણ. તો અહીં પણ આપણે લસા લેવો પડશે કે છ અને ત્રણનો, તો છ અને ત્રણનો લસા છ થાય છે. તો અહીં માઇનસ પાંચ છેદમાં છમાં તો છ આપેલા છે, તો આપણે ફક્ત માઇનસ ચાર છેદમાં ત્રણમાં આપણે છ લાવવાના છે. તો શું કરશું? માઇનસ ચાર ત્રણ દુ છ, અહીં પણ બે સાથે ફરજિયાત, તો ચાર દુ આઠ, માઇનસ આઠ છેદમાં છ. હવે માઇનસ પાંચ મોટા કે માઇનસ આઠ મોટા? તો આપણને ખબર જ છે કે માઇનસ પાંચ એ મોટા છે, કારણ કે માઇનસ પાંચ એ મોટા છે, એટલે માઇનસ પાંચ શું આવશે? માઇનસ પાંચ છેદમાં છ એ મોટા છે, લખી નાખવાનું, બરાબર? નીચે એ મોટા છે. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, એમાંય તે માઇનસ ત્રણ છેદમાં ચાર અને બે છેદમાં માઇનસ ત્રણ. તો અહીં ચાર અને ત્રણનો લસા શું થાય છે? બાર થાય છે, એટલે કે ચાર તેરી બાર. તો માઇનસ ત્રણ છેદમાં ચાર, ચાર તેરી બાર, ઉપર પણ ફરજિયાત ત્રણ સાથે ગુણાકાર, ત્રણ તેરી નવ, એટલે માઇનસ નવ છેદમાં ચાર તેરી બાર. ત્યાર પછી બે છેદમાં માઇનસ ત્રણ, એનો ગુણાકાર આપણે બાર લાવવાના છે, એટલે ત્રણ ચોક બાર, ઉપર પણ ચાર સાથે ફરજિયાત, એટલે કે ચાર દુ આઠ અને ચાર તેરી બાર, એટલે માઇનસ બાર. તો માઇનસ બાર છે હવે માઇનસ બાર છે એમાં આપણે શું કરવાનું છે? એ માઇનસથી ઉપર જતા રહેશે એટલે આઠ એ ઉપર જતા રહ્યા, માઇનસ આઠ થઈ ગયા. ત્યાર પછી હવે આપણે આઠ મોટા, માઇનસ આઠ મોટા કે માઇનસ નવ મોટા? તો માઇનસ આઠ એ મોટા છે. કોના છે? બે છેદમાં માઇનસ ત્રણ નહીં, તો મોટા કોણ છે? બે છેદમાં માઇનસ ત્રણ એ મોટા છે. ત્યાર પછી દાખલા નંબર ચાર, માઇનસ એક છેદમાં ચાર અને એક ચતુર્થાંશ. તો અહીં આપણે જોતાં જ ખબર પડી જાય છે કે ધન સંમેય સંખ્યા એ કોઈ પણ ઋણ સંમેય સંખ્યા કરતાં હંમેશા મોટી હોય છે. એટલે એક ચતુર્થાંશ એ ધન સંખ્યા છે અને માઇનસ એક ચાર છેદમાં એ ઋણ સંખ્યા છે, એટલે એક ચતુર્થાંશ એ મોટી સંખ્યા છે, બરોબર? એ મોટા છે. ત્યાર પછી પાંચમો દાખલો, એમાં આપણને આપેલી છે મિશ્રમાં છે, બરોબર? માઇનસ ત્રણ પૂર્ણાંક બે સપ્તમાંશ. તો એને આપણે પહેલાં અશુદ્ધમાં ફેરવી નાખીએ, મિશ્ર સંખ્યા છે ને એટલે સાત તો એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, એકવીસમાં બે નાખો તો એકવીસમાં બે નાખો તો કેટલા થાય? ત્રેવીસ, એટલે માઇનસ ત્રેવીસ છેદમાં સાત. એ જ રીતે આપણે આને પણ ફેરવી જ પડશે ફરજિયાત. તો માઇનસ ત્રણ ચાર પંચમાંશ, પાંચ તેરી પંદર, પંદરમાં ચાર નાખો તો ઓગણીસ, એટલે માઇનસ ઓગણીસ છેદમાં પાંચ. હવે આપણે શું લેવો પડશે? લસા લેવો પડશે બંનેનો. તો સાત પંચા પાંત્રીસ, લસા શું થશે? પાંત્રીસ લસા થશે. તો માઇનસ ત્રેવીસ એનો લસા શું થાય છે? પાંત્રીસ થાય છે. તો આપણે લસા લઈએ હવે ત્રેવીસ છેદમાં સાત, એને આપણે સાત પંચા પાંત્રીસ એટલે ઉપર પણ ફરજિયાત પાંચ, ત્રેવીસ પંચા એકસો પંદર છેદમાં પાંત્રીસ. ત્યાર પછી માઇનસ ઓગણીસ છેદમાં પાંચ, તેમાંથી પાંચ સત્તા પાંત્રીસ, તો ઉપર પણ ફરજિયાત સાત સાથે ગુણાકાર, ઓગણીસ સત્તા ઓગણીસ સત્તા એકસો તેત્રીસ એટલે માઇનસ એકસો તેત્રીસ છેદમાં પાંત્રીસ. હવે માઇનસ એકસો પંદર મોટા છે કે માઇનસ એકસો તેત્રીસ મોટા છે? તો જોતાં જ ખબર પડી જાય કે માઇનસ એકસો પંદર એ મોટા છે, કારણ કે ઋણ સંખ્યા છે ત્યાં, એટલે એની રકમ છે માઇનસ ત્રણ બે સપ્તમાંશ એ મોટી સંખ્યા છે, બરાબર?
એ મોટી સંખ્યા હતી એટલે એમ આ સંખ્યા મોટી થશે, આ સંખ્યા મોટી થશે. ત્યાર પછી પ્રશ્ન દસ, એમાં શું કહે છે કે નીચે આપેલી સંમેય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવું. હવે ચડતા ક્રમમાં એટલે સૌથી પહેલાં શું આવશે? ચડીએ એટલે પહેલાં સૌથી પહેલાં નાની સંખ્યા આવે. તો અહીં માઇનસ ત્રણ છેદમાં પાંચ, માઇનસ બે છેદમાં પાંચ, માઇનસ એક છેદમાં પાંચ, એના છેદ સરખા જ છે એટલે આપણે ગોઠવામાં સરળતા રહેશે. તો સૌથી પહેલાં ચડીએ એટલે કેવી સંખ્યા આવે? નાની સંખ્યા આવે. તો અહીં ચડતા ક્રમમાં જ ગોઠવીને આપેલી છે, બધી સંખ્યાઓ સમછેદી છે એટલે ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે સૌપ્રથમ માઇનસ ત્રણ છેદમાં પાંચ, ત્યાર પછી માઇનસ બે છેદમાં પાંચ, ત્યાર પછી માઇનસ એક છેદમાં પાંચ. તો એ જ રીતે ચડતા ક્રમમાં જ ગોઠવેલી છે. તો આ દાખલા નંબર એક. ત્યાર પછી બીજું, એમાં જોઈએ તો એમાં છેદ અલગ અલગ છે એટલે કે વિષમછેદી છે. તો એને આપણે પહેલાં સૌ પ્રથમ છેદ સરખા કરવા પડે, પછી જ ચડતા ક્રમમાં તેને ગોઠવી શકીએ છીએ. એટલે ત્રણેયનો લસા ત્રણ, નવ અને ત્રણનો લસા શું થાય છે? નવ થાય છે. તો ત્રણ એક તૃતીયાંશમાં આપણે નવ લાવવાના છે, તો ત્રણ તેરી નવ, ઉપર પણ ત્રણ સાથે ફરજિયાત ગુણાકાર, તો માઇનસ ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ છેદમાં નવ. ત્યાર પછી બે માઇનસ બે છેદમાં નવ, તો અહીં તો નવ છે જ તે, બરાબર? એ આપણે એમને એમ રહેવા દેવાના છે કારણ કે એમાં નવ આપેલા છે, એટલે માઇનસ બે છેદમાં નવ. ત્યાર પછી છે ત્રીજું, માઇનસ ચાર છેદમાં માઇનસ ચાર છેદમાં ત્રણ, તો ત્યાં ત્રણ નવ લાવવા પડશે, ત્રણ તેરી નવ, ઉપર પણ ત્રણ સાથે ફરજિયાત ગુણાકાર, ચાર તેરી બાર છેદમાં નવ. તો આ ત્રણે ત્રણ જે સંખ્યા છે એને આપણે હવે છેદ સરખા કરી નાખ્યા, બરાબર? હવે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો ચડીએ એટલે પહેલાં સૌથી પહેલાં શું આવે? નાની સંખ્યા આવશે. તો આમાં જે છે એ નાની સંખ્યા કઈ છે? હજી આમાં છેદ ઉડવાના છે, કારણ કે હજી છેદ ઉડશે તે આમનામ સીધો આપણે ગુણાકાર થશે નહીં, એટલે છેદ આપણે સરખા કરવા પડશે, પછી જ આપણે કહી શકશું કે કોણ. હવે આપણે જોઈએ કે હવે ચડતા ક્રમમાં ગોઠવીએ તો આમાં સૌથી પહેલાં નાનું કોણ છે? સૌથી પહેલાં નાનું છે માઇનસ બાર છેદમાં નવ, ઋણ સંખ્યા છે એટલા માટે, તો એ કોનું છે? એ માઇનસ ચાર છેદમાં ત્રણ, બરાબર? એટલે એ પહેલાં આવશે. ત્યાર પછી કોણ આવશે? માઇનસ ત્રણ છેદમાં નવ, તે કોનું છે? માઇનસ એક છેદમાં ત્રણ. ત્યાર પછી માઇનસ બે છેદમાં નવ. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી શકાય છે.
ત્યાર પછી ત્રીજું, અહીં અંશ સરખા છે પણ છેદ અલગ અલગ છે, તો ત્રણેયનો લસા શું થાય છે? અઠ્યાવીસ થાય છે. તો આપણે અઠ્યાવીસ ત્રણેય જગ્યાએ લાવવા પડશે. તો માઇનસ ત્રણ છેદમાં સાત, સાત ચોક અઠ્યાવીસ, ઉપર પણ ચાર સાથે ફરજિયાત ગુણાકાર, ચાર તેરી બાર, માઇનસ બાર છેદમાં અઠ્યાવીસ. બીજું છે માઇનસ ત્રણ છેદમાં બે, ચૌદ દુ અઠ્યાવીસ એટલે ચૌદ, ઉપર પણ ફરજિયાત ચૌદ, ચૌદ તેરી બેતાલીસ, માઇનસ બેતાલીસ છેદમાં અઠ્યાવીસ. ત્યાર પછી માઇનસ ત્રણ છેદમાં ચાર, તો એનો ગુણાકાર આપણે ચૌદ લાવવાના છે, બરાબર? એટલે ચાર સત્તા અઠ્યાવીસ, ઉપર પણ સાત સાથે ફરજિયાત ગુણાકાર, સાત તેરી એકવીસ, માઇનસ એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. હવે આપણે જોવાનું છે કે સૌથી નાની સંખ્યામાં કઈ છે, એટલે માઇનસ બેતાલીસ. ઋણ સંખ્યામાં ભલે સૌથી મોટી હોય પણ એ સૌથી નાની ગણાય, બરાબર? તે કોનું છે? માઇનસ ત્રણ છેદમાં બે. ત્યાર પછી એકવીસ એટલે માઇનસ ત્રણ છેદમાં ચાર, ત્યાર પછી માઇનસ ત્રણ છેદમાં સાત. આ રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ છીએ. તો અહીં આપણો સ્વાધ્યાય નવ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. અસ્તુ.